પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી. લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણીની જય, પંચ ભગવદીઓ કી જય. વૈષ્ણવ છે બાવીસમાં જીવનદાસ ખોજા. આગળ પ્રસંગ આપણે અડધો જોઈ ગયા. હવે એ પ્રસંગના અનુસંધાન માટે હું પ્રભુ શ્રી gopallalના પિસ્તાલીસ વચનામૃતવાળું પુસ્તક છે, એમાંથી પ્રભુ શ્રી gopallalનું પંદરમું વચનામૃત જે છે એ અહીંયા લેવા માંગુ છું. પેજ નંબર છે ફોર્ટી ફાઈવ બુકની અંદર. પ્રભુ શ્રી કહે છે પોતાના શ્રી મુખે કે શ્રી મહાપ્રભુજીએ એવો સિદ્ધાંત લખ્યો છે કે પુષ્ટિ પુષ્ટિ પૂર્ણ કૃપા પાત્ર અનન્ય ભગવદી, એવા જે જીવ છે તેણે બીજાનો સંગ ન કરવો અને બીજાની સાથે પોતાના માર્ગની ચર્ચા પણ કરવાની નહીં, એને સાંભળવાના પણ નહીં. કારણ કે જ્યારે ભીનું કપડું કોઈ કોરા કપડાને અડે ને તો એને ભીનું બનાવી દે છે. એટલે કોઈ ભીના કપડાની સાથે તમે કોરા કપડાં મૂકો તો શું થાય છે? એ ભીના બનાવી દે છે. એમ પ્રભુ કહે છે કે જેને પોતાના ધર્મની પૂરી ખબર જ નથી, જે માણસ બીજા ધર્મનો છે, તો ત્યારે તેવા માણસનો સંગ કરીએ તો પોતાનું મન જો કાચું હોય ને તો સ્વધર્મથી આપણે પણ ચલાયમાન થઈ જઈએ. અને એટલા માટે પ્રભુ કહે છે કે બીજા ધર્મીઓનો સંગ ન કરવો અને તેમને સાંભળવા પણ નહીં. એની સાથે કહે છે કે પુષ્ટિ માર્ગમાં માત્ર ભગવદીઓનો જ સંગ કરવો. આપણા જે સ્વધર્મી છે એવા ભગવદીનો સંગ આપણે સદા કરવો. અને એના માટે દોહો આપીને પ્રભુ ઉદાહરણ આપીને સમજાવે છે. દોહો છે કે રંક લોહ તરુ કીટ કો, રંક લોહ તરુ કીટ કો સંગત પલટત અંગ. એટલે સમજાવે છે કે રંક એટલે રંક માણસને જ્યારે ધનની પ્રાપ્તિ થાય, એટલે કે ધનનો સંગ મળે ને ત્યારે એ શું કરે છે? બીજાની પરવા નથી કરતો, એના સંગથી એની દેહ પલટાઈ જાય. એટલે કે જ્યારે આપણને પણ સ્વધર્મનો એટલે કે સ્વધર્મનું વૈષ્ણવ ધર્મનું આચરણ આપણે કરી રહ્યા છે ત્યારે આપણે પણ બીજાનો સંગ છોડી દેવાનો છે. બીજાને આપણી દેહ પણ પલટાવવી જોઈએ, આપણે પણ બીજા માર્ગના લોકો સાથે કોઈ સંબંધ રાખવાનો નથી.
એના આગળ કહે છે કે લોહ, લોહ એટલે લોખંડ. લોખંડ જ્યારે પારસમણીને અડે ને ત્યારે તે લોઢું પણ શું બની જાય છે? સુવર્ણ બની જાય છે. એમ જ્યારે આપણે ઉત્તમ ભગવતીનો સંગ કરીએ ને તો આપણે પણ કેવા બની જઈએ છીએ? ઉત્તમ બની જઈએ છીએ. એમના જેવા ભગવતીના ગુણ આપણામાં આવે છે. એના પછી કહે છે તરુ. તરુ એટલે મલાયાચલ પર્વત ઉપર સુખડના ઝાડ છે અને એની સાથે બીજા ઝાડ પણ છે સુગંધવાળા, પણ એ બીજા ઝાડની પણ સુગંધ કેવી થઈ જાય છે? સુખડ જેવી થઈ જાય છે. એમ ભગવતીનો સંગ કરીએ તો આપણે પણ સુખડ જેવી સુગંધવાળા બનીએ. એના પછી લાસ્ટ કહે છે કીટ. કીટ એટલે ઈયળ. ઈયળને જ્યારે ભમરીનો સંગ થાય ને ત્યારે ઈયળ મટી અને ભમરી બની જાય છે. અને આમ દોહાના ચારેય ઉદાહરણ દ્વારા પ્રભુ કહે છે કે સત્સંગનું બળ અને ફળ અને તેનું સ્વરૂપ અગત્યનું છે. એટલા માટે આપણે હંમેશા ભગવદીઓનો સંગ કરવો. જો વૈષ્ણવને અવૈષ્ણવ, વૈષ્ણવ એવા ભગવદી હોય અને એ અવૈષ્ણવનો સંગ કરે, એમનો વૈષ્ણવનો સંગ થાય તો એ અવૈષ્ણવ પણ શું બની જાય છે? ભગવદીના સંગમાં વૈષ્ણવ બની જાય છે. પણ એની આગળ એવું પણ કહે છે કે જો આપણે કાચા હોઈએ અને આપણે બીજા અવૈષ્ણવનો સંગ કરીએ ને તો આપણી જે દ્રઢતા છે ને એ પણ અમુક વાર છૂટી જાય છે. અને એટલા માટે હંમેશા આપણે શું કરવો જોઈએ? ભગવદીનો સંગ. શ્રી ગોપાલલાલજી શ્રીમુખથી પોતાની સૃષ્ટિમાં વૈષ્ણવને ભાર આપીને કહે છે કે અમારી સૃષ્ટિનો વૈષ્ણવ તેણે અન્ય ધર્મના લોકોને, એટલે અન્ય આશ્રિત હોય, જે બીજા ધર્મમાં માનતા હોય, એનો સંગ ક્યારેય પણ કરવો નહીં અને એની વાતોને ક્યારેય પણ સાંભળવી પણ નહીં. એવું કહેતા પ્રભુ આપણને અહીંયા સમજાવે છે કે બીજા ધર્મના લોકોની વાતો ન સાંભળવી. અને અહીંયા પણ મારો જે પ્રસંગ છે એમાં માધવદાસના જે સ્ત્રી છે એમના મનમાં, મન થોડું કાચું થયું છે, મનમાં સંતાન પ્રાપ્તિ માટેનો વિરહ છે. હવે એ સમયે તેઓ એ ફકીરાણીની વાત જે છે એ કાનમાં સાંભળે છે અને પછી એમનું મન જે છે એ શું થઈ જાય છે? દ્રઢતા ચૂકી જાય છે. અને તેઓ તેમને જે બાઈ મળી છે સિપારણ, એ સિપારણને કહે છે કે તે શું વાત કરતી હતી? ત્યારે સિપારણ કહે છે કે ભાઈ એનું તો મન, એનો તો કોઈ ધડો નથી, એટલે તમે એમની વાતમાં ધ્યાન ન દેશો. ઠાકોરજીનું જળ ભરવા આવ્યા છો તો ઠાકોરજીના જળ ભરીને તમે જાઓ. પણ અહીંયા તો મનમાં દ્રઢતા ચૂકી ગયા છે ને, કારણ કે અસત્સંગી જે છે, જે બીજા ધર્મી છે, એની વાત કાને પડી છે અને આ તો ચેપ છે એટલે લાગ્યો, એટલે કહે છે કે ના, તું શું કહેતી હતી એ તું મને પહેલા કહે. અને ત્યારે સિપારણ બધી વાત કહે છે. અને ત્યારે માધવદાસના જે સ્ત્રી છે, ત્યાંથી હું કન્ટિન્યુ કરું છું, પેજ નંબર છે સિક્સટી સિક્સ. માધવદાસની સ્ત્રી કહે છે કે હું નાઈ નાખીશ એમ કહી દરવાજે પહેરેગીર ઊભો હતો તેને કહી અને ઘડો સાચવવા માટે આપ્યો. એટલે એમ કહ્યું, એણે કહ્યું ને કે ભાઈ તમે ઠાકોરજીના જળ ભરવા માટે જાઓ છો તો તમે ઠાકોરજીના જળ ભરી આવો. પણ માધવદાસના સ્ત્રી કહે છે કે ના, હું પાછી નાઈ લઈશ જળ ભરવા માટે. તો એટલા માટે એ જે ઘડો છે એ પહેરેદારને સાચવવા માટે આપે છે અને તેઓ સિપારણની સાથે ફકીરના ઘરે જાય છે. ફકીરાણીને ખબર આપે છે કે ફકીરને ખબર આપે કે ભાઈ હિન્દવાણી આવી છે અને તેને દીકરો જોઈએ છે. ત્યારે ફકીર માધવદાસની સ્ત્રીને કહે છે કે તમને તમારો ઠાકુર દીકરો દેશે. શું કહે છે? કેટલું ઉત્તમ વાક્ય. ફકીર પણ જાણે છે કે એના હાથમાં કશું નથી, જે પણ કંઈ કરી શકે એ પૂર્ણ પુરુષોત્તમની ઈચ્છા વગર કશું થઈ શકે નહીં. અને એટલા માટે એ માધવદાસના સ્ત્રીને કહે છે કે તમે તમને તમારો ઠાકુર દીકરો આપશે. અને એની સાથે એવું પણ કહે છે કે તે સમયે હું જે કહું ને એવું તું કરજે. આવું કહે છે અને માધવદાસની સ્ત્રી તો ખુશ થઈ જાય છે અને ત્યાંથી ચાલી નીકળે છે. નાહી અને પછી ઠાકોરજી માટે જળ ભરે છે અને ઘરે આવે છે. હવે અવેર ઘણી થઈ ગઈ છે ઠાકોરજીના જળ ભરવામાં, તેથી માધવદાસે તો સેવા કરી લીધી, રાજભોગ પણ લાવી દીધા અને સ્ત્રીની વાટ જોઈને બેઠા છે. એટલામાં સ્ત્રી આવ્યા. માધવદાસ કહેવા લાગ્યા, બહુ વખત થઈ ગયો. અને સ્ત્રી આગળ કશું જ કહ્યા વગર એમ કહે છે કે આ બહુ મોડું થઈ ગયું. અને એ પ્રમાણે વાત કરી બંને જણા પ્રસાદ લેવા બેસે છે. તે તેમને ફકીર વિશે કશી વાત જણાવતા નથી. ગામમાં બે ત્રણ વૈષ્ણવ છે, એમની સાથે તેઓ પ્રસાદ લે છે. કેટલા દિવસ વીત્યા અને પ્રભુ ઈચ્છાએ માધવદાસની સ્ત્રીને ગર્ભ રહ્યો. એટલે અહીંયા માધવદાસની સ્ત્રીને ગર્ભ રહ્યો. હવે અહીંયા હું એક દ્રષ્ટાંત લેવા માંગુ છું ભાગવતજીનો દ્રષ્ટાંત છે. બધાએ આપણે સાંભળ્યું જ હશે કે એકવાર શ્રી કૃષ્ણ જે છે એ શેરડી ખાતા હતા અને ત્યારે ભૂલથી આંગળી કપાઈ ગઈ. એ વખતે આજુબાજુમાં જે રાણીઓ છે એ અલગ અલગ વસ્તુ શોધવા લાગે છે કે પ્રભુની આંગળીમાં શું બાંધી શકાય લોહી બંધ કરવા માટે. જ્યારે દ્રૌપદી બાજુમાં બેઠા છે અને એ શું કરે છે, પોતાની સાડીનો એક લીરો કો ફાડી અને પ્રભુની આંગળીમાં એટલે શ્રી કૃષ્ણની આંગળીમાં બાંધી દે છે. હવે શ્રી કૃષ્ણ જ્યારે રાત્રે સૂવે છે ત્યારે એ નવસો નવ્વાણું એવો શબ્દ બોલે છે અને બાજુમાં રૂક્ષ્મણી જે સૂતા છે એ પૂછે કે પ્રભુ તમે નવસો નવ્વાણું શું કહો છો? ત્યારે શ્રી કૃષ્ણ કશો ફોડ નથી પાડતા, પણ ખરેખરમાં એ નવસો નવ્વાણું શું છે? તો એ દ્રૌપદીએ જ્યારે એમની આંગળીમાં લીરો બાંધ્યો છે ને, તો એની અંદર જે સૂતરના તાતણા છે એ તાતણાને શ્રી કૃષ્ણ ગણે છે અને એ તાતણા નવસો નવ્વાણું છે. હવે શ્રી કૃષ્ણ તો પોતે ભગવાનનો અવતાર છે, તો એ ચાહત તો નવસો નવ્વાણું સાડી બીજે જ દિવસે દ્રૌપદીને આપી દેત, પણ દ્રૌપદી તો રાણી છે, એને એ સાડી કંઈ કામમાં આવત? એ વખતે કોઈ કામમાં ન આવત. પણ જ્યારે ભરી સભામાં દ્રૌપદીના ચીર હરણ થાય છે ત્યારે શ્રી કૃષ્ણ તેને નવસો નવ્વાણું સાડીના ચીર પૂરે છે. મતલબ કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે ઠાકોરજી જે છે, આપણા પ્રભુ છે, એ સર્વસ્વ અંતર્યામી છે. એની પાસે આપણે કશું માંગવાની જરૂર નથી. એને ખબર જ છે કે એને કઈ વસ્તુની ક્યારે જરૂર છે અને એને ક્યારે એનું દાન કરવું એ એમને પહેલેથી જ ખબર છે. આપણને ખબર છે કે એ સર્વસમર્થ છે, આપણે માંગવા જઈએ છીએ, પણ જરૂર શું છે? જ્યારે ખબર જ છે કે એ પોતે સર્વસમર્થ છે તો પછી માંગવાની જરૂર શું છે? એમને ખબર જ છે કે ક્યારે કઈ વસ્તુ આપવી, અને એટલા માટે પ્રભુ આગળ કશું માંગવું નહીં. જે આપે, જે કરે એ પ્રમાણે પ્રભુની સ્વ ઈચ્છા છે એ પ્રમાણે કરવું. પણ અહીંયા શું થયું છે? કાગનું બેસવું અને ડાળનું ભાંગવું. એમ પ્રભુની ઈચ્છા એ દીકરો તો થવાનો જ હતો, પણ ફકીરના મોઢે, પ્રભુ તો લીલાધર છે ને, લીલા કરી છે ને, ફકીરના મોઢે કહેવડાયું કે ઠાકોર તને દીકરો દેશે. અને અહીંયા માધવદાસના સ્ત્રીને પણ શું થયો છે? દીકરો આવ્યો. હવે મનમાં એમ થયું ફકીરે મને દીકરો આપ્યો, પણ કોણે આપેલો છે? પ્રભુએ આપેલો છે. તેથી માધવદાસને બધી વાત કરે છે અને કહે છે કે મારે સારા દિવસ જાય છે. માધવદાસ તો પ્રભુમાં પ્રીતિવાળા છે, એક દ્રઢતાવાળા, એટલે કહે છે કે ભગવદ ઈચ્છા, ભેટ કાઢો. અને એમ કરતા નવ માસનો દીકરો આવ્યો અને માધવદાસ કહે ભગવદ ઈચ્છા, અને સારી રકમ શ્રી ઠાકોરજી માટે ભેટ કાઢી. એટલે જ્યારે ખબર પડી કે એ સારા દિવસો જાય છે ત્યારે પણ માધવદાસે દ્રઢતા રાખી અને એમ કહ્યું કે પ્રભુને સારું કાર્ય થયું છે, પ્રભુને ભેટ કાઢો. અને પછી બીજી વાર જ્યારે દીકરાનો જન્મ થાય છે ત્યારે પણ માધવદાસે સારી એવી રકમ પ્રભુને ભેટ આપી. અહીંયા પ્રભુ આપણને આ પ્રસંગ દ્વારા એટલું શીખવે છે કે જ્યારે પણ કંઈ પણ સારું થાય તો પહેલા પ્રભુજીની ભેટ કાઢવી. ભગવદ ઈચ્છાએ પુત્ર નવ વર્ષનો થયો ત્યારે માધવદાસે તેને જનોઈ આપવાનો વિચાર કર્યો, તેમજ માળા બંધાવવાનો નિશ્ચય કર્યો. એટલે મનમાં નિશ્ચય કર્યો કે ભાઈ હવે દીકરો નવ માસનો થયો છે તેને માળા બંધાવીએ. ત્યારે એક વરક્ત વૈષ્ણવ ત્યાં આવે છે અને માધવદાસ એમને પૂછે છે કે હવે તમે કહો તેમ કરીએ, એમ તમે કહો તેમ ઠીક. ત્યારે વરક્ત વૈષ્ણવ કહેવા લાગ્યા કે ઘરે મંડપ બંધાવો અને ગોકુળથી ઠાકોરજીને પધરાવો. વરક્ત વૈષ્ણવ કહે છે કે ઠાકોરજીને તમારા ઘરે પધરાવો અને પછી માળા બંધાવો. એ સાંભળી માધવદાસ બહુ ખુશ થયા અને મંડપ બાંધવા તૈયારી કરવા લાગ્યા. એટલે બહુ ખુશ થયા અને તૈયારી કરવા લાગ્યા મંડપ બાંધવા માટે. ગામે ગામે પત્રિકા લખી અને વૈષ્ણવોને તેડાવ્યા છે કે ભાઈ પત્રિકા પોતાના દીકરાને એ માળા બંધાવી છે અને પ્રભુ ગોકુળથી પધરાવાના છે, એટલે ગામે ગામથી વૈષ્ણવોને તેડાવ્યા. ગોકુળથી શ્રી રઘુનાથજી પધાર્યા, તેમના સંગમાં શ્રી gopallal પણ બિરાજે છે.
મહેતા માધવદાસનો આનંદ ક્યાંય સમાતો નથી. એટલે માધવદાસનો તો આનંદ ક્યાંય સમાતો નથી, પ્રભુ પધાર્યા છે. ઘણા જ વૈભવ વિલાસથી સામૈયા કરી શ્રી ઠાકોરજીને ઘરે પધરાવ્યા અને મંગળમય ચીજોથી વધાવ્યા. વૈષ્ણવોનો આનંદનો પાર નથી. સૌ કીર્તન કરી રહ્યા છે. ઘણા જ આનંદથી સર્વે પ્રસાદ લીધો. એટલે સામૈયા કર્યા પ્રભુના વાંચતા ગાજતે અને રઘુનાથજીને અને પ્રભુ શ્રી ગોપાલલાલને ઘરે પધરાવ્યા. કીર્તનની ચૂક બોલી રહી છે અને સર્વે તરફ આનંદ પ્રસરી રહ્યો છે. હવે એ જ સમયે માધવદાસની સ્ત્રીને યાદ આવે છે અને કે ફકીરે કહ્યું હતું કે ભાઈ દીકરો આવે એટલે શું કરવાનું છે, એના પાસે એ કહે એ પ્રમાણે કરવાનું છે. મનમાં તો એમ જ છે ને કે ફકીરે દીકરો આપ્યો છે, અને એટલા માટે એ સીપારણ પાસે જાય છે અને કહે છે ચાલો પેલા ફકીર પાસે જઈએ. ત્યારે સીપારણ કહેવા લાગી, બાઈ તું તો ઘેલી છે, તારે ત્યાં શ્રી ગુસાઈજી પધાર્યા માટે નથી જવું. આપણે કહીએ છીએ ને કે ઓલા ધોળના કીર્તનમાં, મૂરખ કહ્યું માનને તું મારું રે, એવી રીતે છે કે બાઈને હજી સમજ નથી પડતી કે ભાઈ દીકરો તો પ્રભુની કૃપાથી આવ્યો છે. અને મનમાં એમ જ છે કે ફકીરે એ દીકરો આપ્યો છે ને એટલે બાઈ કહે છે સીપારણને કે ના ભાઈ અત્યારે તો મારે ફકીર પાસે જવું પડશે, એમણે કીધું હતું એટલે ત્યાં તો જવું જ પડે. અને ત્યારે સીપારણ સમજાવે છે કે ભાઈ ગુસાઈજી પધાર્યા છે ઘરે અને તું ત્યાં જવાની વાત કરે છે, તું તો ઘેલી છે. ત્યારે માધવદાસના સ્ત્રી કહે છે ના, મારી પાસે એની પાસે તો જવું જ છે, કારણ કે મને તેણે દીકરો દીધો છે. એમ કહી શિપારણને સાથે લઈ માધવદાસના સ્ત્રી ફકીર પાસે ગયા. કહ્યું જે તમારા કહેવાથી મારે ત્યાં દીકરો આવ્યો અને નિમિત્તે ખર્ચો કરે છે, એટલે એ નિમિત્તે જ અમે અત્યારે ખર્ચ કરી રહ્યા છે ને ગોકુળથી ગુસાઈજીને પધરાવ્યા છે અને વૈષ્ણવો પણ અપાર છે. એટલે કહે છે કે મારા ઘરે તમારી કૃપાથી એમ તમારા કહેવાથી દીકરો આવ્યો છે અને ગોકુળથી ગુસાઈજી પણ પધાર્યા છે, ખર્ચ કરીએ છે, માળા બંધાવવાના છે, વૈષ્ણવો પધાર્યા છે. અને આવી જ્યારે ખબર પડે છે ત્યારે ફકીર પણ કેવો છે, લીલાનો જીવ છે, એટલે તરત જ એમ કહે છે મને એ જગતપતિ એવા શ્રી ઠાકોરજીના દર્શન કરાવો. શું કહે છે? મને એવા જગતપતિ શ્રી ઠાકોરજીના દર્શન કરાવો. એટલે એ બાઈ નથી સમજી પણ ફકીર જાણે છે કે એ તો પૂર્ણ Purushottam છે, એ તો પૂર્ણ પુરુષોત્તમ છે.
Something went wrong. Please try again.
અને એટલા માટે હવે હું અહીંયા ન્યારી સૃષ્ટિ ન્યારી સૃષ્ટિ પેજ નંબર થર્ટી ઉપર એક દ્રષ્ટાંત બહુ સુરત સુંદર છે. આખ્યાન છે પ્રભુ શ્રી ગોપાલલાલના આખ્યાન છે બીજું, અને એની ચૌદમી અને પંદરમી કડી હું અહીંયા લેવા માંગુ છું. પેજ નંબર થર્ટી ઉપર આપેલું છે.
લહેર તણું લેખું કોઈ પૂરે, લહેર તણું લેખું કોઈ પૂરે, ભગવદ ચરિત્ર વિચારે, કરતું અકરતું અન્યથા સમર્થ, સહેજે સદા ભવતારે. એટલે કહે છે કે કદાચિત કોઈ સમુદ્રની લહેરો ગણવા પણ સમર્થ થાય, પણ પુરુષોત્તમની લીલાનો, ભગવત ચરિત્રનો પાર પામવા કોઈ સમર્થ નથી. એટલે એમ કહે છે કે લહેર એટલે સમુદ્રની લહેરો કોઈ ગણી શકે એટલું પણ સમર્થ કોઈ થઈ શકે, પણ પુરુષોત્તમ એવા પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ શ્રી ગોપાલલાલની લીલાને સમજવા માટે કોઈ સમર્થ નથી. કેમ કે આપ તો કરતું અકરતું અન્યથા સમર્થ છો, આપ તો અધમ ઉદાહરણ છો. ગમે તે કોટીનો જીવ હોય, પરંતુ જેની ઉપર gopallal કૃપા કરે તે સહેજમાં સહેલાઈથી કોઈ સાધન વિના ભવસાગર તરી જાય છે. એટલે કહે છે કે પ્રભુ તો અન્યથા કરતું અકરતું અનથ્યા સમર્થ છે, અધમ ઉદાહરણ છે. એની લીલાને સમજવી કોઈના હાથમાં નથી, અને પ્રભુ જેના ઉપર કૃપા કરે ને એને કોઈ પણ સાધન વગર સંસારમાંથી તારી લે છે. એના પછી આગળ કહે છે, પ્રગટ હુઆ પોતાના જનહિતે, પ્રગટ હુઆ પોતાના જનહિતે, વચન પુરાતન પાડ્યું, મંડલ મધ્ય રસિક રસ લંપટ, તે તન ભૂતલ ભાળ્યું. એટલે નિજજન પ્રતિપાલ શ્રી gopallal જે પોતાના જનના કલ્યાણ માટે જ પ્રગટ્યા છે. એટલે પોતાના જન્મ જે પોતાના જીવ છે એ જીવને વચન આપેલું, એ વચનને પાળવા પોતે પ્રાગટ્ય લીધું છે. રસના અનુભવી રસિક જનોને મંડળીના મધ્ય નાયક રાસ વિહારી સ્વરૂપના દર્શન તેઓ ભૂતલ પર તેના ભગવદીજનોને કરાવે છે. મતલબ પ્રભુ શ્રી ગોપાલલાલના પ્રાગટ્ય માટેનો એક મુખ્ય હેતુ એ છે કે પોતાના જીવોને શરણે લેવા, અને એ માટે આપ શ્રી અથાગ પરિશ્રમ લઈને પ્રજમાં સૌર સોરઠમાં એટલે સૌરાષ્ટ્રમાં, ઉત્તરમાં, દક્ષિણમાં કુલ સોળ સ્વતંત્ર પરદેશ કરીને જ્યાં જ્યાં પોતાના દૈવી જીવ પ્રગટ્યા હતા ત્યાં સામેથી પહોંચીને તેમને શરણદાન આપીને સેવક કર્યા, રૂડા સેવક કર્યા. અહીંયા લેવાનું આ દ્રષ્ટાંત લેવાનું કારણ એટલું જ છે કે અહીંયા જે પ્રભુ જે કરે છે એ લીલા કરે છે. જે ફકીર જે છે એ પ્રભુનો જીવ છે લીલાનો, અને એને શરણે લેવા માટે પ્રભુએ આ લીલા કરી છે. અને હવે એ લીલા કરી અને ફકીરને શરણે લેવાના છે. હવે એ આપણે આગળ જોઈશું. મારી વાણીને અહીંયા હું વિરામ આપું છું અને મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરશો જી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.